પંજાબથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં પંજાબ પોલીસ અને ગુનેગારો વચ્ચે એન્કાઉન્ટર થયું હોવાનું સામે આવ્યું. પંજાબ પોલીસની સીઆઈએ ટીમને માહિતી મળી હતી કે હોશિયારપુરના મુકરપુર ગામમાં રાણા મંસૂરપુર નામના વ્યક્તિ પાસે ગેરકાયદેસર હથિયાર છે, જેને લઈ ટીમ મુકેરિયા પહોંચી તો ત્યાં ગુનેગારો તરફથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ તરફ જવાબી કાર્યવાહીમાં પોલીસ દ્વારા પણ ફાયરિંગ કરવામાં આવ્યું. મહત્વનું છે કે સીઆઈએની ટીમ દરોડા પાડવા માટે રાજ્યના હોશિયારપુર જિલ્લામાં પહોંચી હતી. આ દરમિયાન ગુનેગારો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ફાયરિંગમાં એક ગોળી સીઆઈએના કર્મચારીને વાગી હતી. પોલીસ કર્મીને છાતી પર ગોળી વાગતા તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. જો કે ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાની માહિતી મળતા જ જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળેથી રવાના થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.